અંકલેશ્વર જીઆઈડીસીમાં ખુલ્લા પ્લોટમાં રાસાયણિક પાણીનો નિકાલ કરાયા હોવાનું સામે આવ્યું હતું. જીઆઈડીસીમાં સૂર્યા લાઈફ સાયન્સ કંપનીની બાજુમાં આવેલ ખુલ્લા પ્લોટમાં વિપુલ માત્રામાં રાસાયણિક પાણી છોડવામાં આવતા પ્રકૃતિ સુરક્ષા મંડળની ફરિયાદના આધારે જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી સેમ્પલ લઈ પૃથ્થકરણ માટે મોકલી અપાયા હતા. અંકલેશ્વરમાં છેલ્લા ત્રણ દિવસથી લગાતાર પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા હોય તેમજ જાહેરમાં જળ અને ઘનકચરાનો નિકાલ કરી રહ્યા છે. બે દિવસ પૂર્વે અંદાડા પાસેના રોડ પર સલ્ફર કેમિકલના જાહેરમાં નિકાલ કરાયો હતો, જે ઘટનાના ચોવીસ કલાકમાં જ ભૂતિયા કનેક્શન જીઆઈડીસીમાંથી શ્રી સિદ્ધા કેમિકલ શ્રી શ્રદ્ધા કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી ઝડપી પડાયું હતું. જે બાદ હાલમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સૂર્યા લાઈફ સાયન્સ કંપનીની બાજુના ખુલ્લા પ્લોટમાં વિપુલ માત્રામાં હાઈલી એસિડિક રાસાયણિક પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. જે અંગે પ્રકૃતિ સુરક્ષા મંડળને જાણ થતાં સ્થળ તપાસ કરી તાત્કાલિક અસરથી જીપીસીબીને ફરિયાદ કરતા જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાના માર્ગદર્શન હેઠળ મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને સ્થળ તપાસ કરી જરૂરી સેમ્પલ લીધા હતા. ટેસ્ટ કરતા હાઈલી એસિડિક પાણી હોવાનું સામે આવ્યું છે. સ્થળ પરથી લેવામાં આવેલ પ્રદૂષિત પાણીના સેમ્પલ પૃથ્થકરણ માટે લેબમાં મોકલી આપવામાં આવ્યા હતા. આ અંગે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું કે હાલ સેમ્પલ લઈ પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યા છે. જે પણ જવાબદાર હશે તેની સામે કડક પગલાં ભરવામાં આવશે.